નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર સંજય ગોહિલ. ફરીવાર તમારી સાથે એક નવા વિડીયોમાં ઉપસ્થિત થયો છું. ત્યારે અત્યારે જે ચિંતાજનક પરિસ્થિતિ છે, વરસાદ ખેંચાતા ખેડૂતોને શું કરવું એના વિશે આપણે થોડીક ચર્ચા કરવાના છીએ. ખાસ વિડીયો ધ્યાનથી જોજો અને છેલ્લે સાવ સસ્તો જુગાડ આપણે આપ્યો છે કે જેનાથી ખેડૂતોને એનો ઊભો જે પાક છે અત્યારે બિયારણ સોંપી દીધું છે એ બચાવી રાખવા માટેનો સસ્તામાં સસ્તો ઉપયોગ આપણે છેલ્લે બતાવેલો છે. તો વિડીયો છેલ્લે સુધી ધ્યાનથી જોજો. હજી સુધી જો તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન ઉપર ક્લિક દબાવી દેજો એટલે બધા નોટિફિકેશન મળતા રહે. જુઓ, આ તમે ફોટો જોઈ રહ્યા છો એ ઇરિગેશનનો ફોટો છે. એટલે કે જો વરસાદ ખેંચાય છે તો ઘણા ખેડૂત મિત્રો ઘણા વિસ્તારોની અંદર આવી રીતના ટેમ્પરરી પાણી આપી અને એનો પાક ઉગાડી રહ્યા છે. હવે આ ફોટા જોતા આપણને એવું થાય કે થોડો ઘણો વિસ્તાર હોય તો એમાં આપણે આ વસ્તુ કરી શકીએ, પણ ઘણા વિસ્તારો એવા પણ છે જેની અંદર પાણીના ટાંકા મૂકી અને ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી અને ખેડૂતોએ એનું વરસ બચાવેલું છે, બિયારણ બચાવેલું છે અને પાકને ઉગાડી દીધેલો છે. તો મિત્રો, આ ફોટા બતાવવાનું કારણ એ જ છે કે વરસાદ ખેંચાણો હોય અને જો આપણે Drip irrigation ના લીધું હોય તો આપણે શું કરવું અને આપણે આપણા પાકને કઈ રીતે બચાવવો. તો એની અંદર પહેલી વહેલી સિસ્ટમ આવે છે ટપક સિંચાઈ પદ્ધતિ. ટપક સિંચાઈ પદ્ધતિથી તમે તમારો પાક બચાવી શકો છો. જો તમારે થોડું ઘણું પણ પાણી છે, પંદરથી મિનિટથી લઈ અને અડધી કલાકનું પાણી છે, તો તમે ટપક સિંચાઈ પદ્ધતિ પાથરી અને તમારા પાકને બચાવી શકો છો અને એને ઓછું પાણી આપી અને કરી શકો છો. ત્યારબાદ બીજો પાક મગફળીનો છે. ટપક છે, કપાસ, મગફળી બધામાં ચાલે છે. બીજી સિસ્ટમ છે એ છે મિની ફુવારા અને મોટા ફુવારા. આ ફુવારા પદ્ધતિ પણ તમે ફિટ કરાવી અને તમારા પાકને અત્યારે બચાવી શકો છો અને તમારા જે બિયારણ ફેલ જાય છે બિયારણ ફેલ નથી જતું. હાલની પરિસ્થિતિ મુજબ અત્યારે ઘણા ખેડૂત મિત્રોએ જે આપણે કહીએ કે પાક બચાવવા માટે ઘણા ખેડૂત મિત્રોએ ટપક સિંચાઈ પદ્ધતિ લીધી છે, પણ જેણે નથી લીધી તો એમને ઘણીવાર અત્યારે બિયારણ બે ત્રણ વાર સોંપવું પડે છે વાવણી મોડી થવાના કારણે. તો ખાસ એ હેતુથી જ આપણે આ વિડીયો મૂકેલો છે અને આ અલગ અલગ પદ્ધતિ તમને બતાવી રહ્યા છીએ. તો મિત્રો, ખાસ એ કહેવાનું કે તમે ટપક સિંચાઈ પદ્ધતિ, મોટા ફુવારા અને મિની ફુવારા આ બંને વસ્તુઓ વાપરી શકો છો. પણ જો એ પણ તમારે અત્યારે ગણતરી નથી કરવાની તો એમાં એક નવો જુગાડ જ છે કે જેનાથી તમે તમારા પાકને ઉગાડી શકશો. એ નવા જુગાડનો વિડીયો આપણે અત્યારે હું તમને બતાવી રહ્યો છું અને એના થ્રુ તમે તમારા પાકને ઉગાડી શકશો અને જે સાવ ઓછા ખર્ચે થઈ જાય છે અને એનું રિઝલ્ટ પણ સારું છે. તમારા પાકને ઉગી જશે અને ઓછા પાણીએ તમે એ વસ્તુ કરી શકશો અને ઓછા ખર્ચે પણ કરી શકશો. તો ચાલો આપણે જોઈએ એ વિડીયો. તો જુઓ મિત્રો, આ વિડીયો આ વિડીયોની અંદર જે તમે જોઈ રહ્યા છો એને રેન પાઇપ કહેવામાં આવે છે અને આ આપણો દેશી જુગાડ પણ છે કે અત્યારે વરસાદ ખેંચાતા આપણું બિયારણ ફેલ ન જાય તો તમે આ રેન પાઇપ પાથરી અને તમારા પાકને બચાવી શકો છો અને બિયારણ ફેલ થતું અટકાવી શકો છો. તો મિત્રો, આ રેન પાઇપ જે છે એ સો મીટરનો રોલ આવે છે. આની અંદર મેં આગળ પણ અમારા વિડીયો મૂકેલા છે જેની અંદર આપણે મગફળીની અંદર મોટા ફુવારા છે, પછી મગફળીમાં રેન પાઇપ છે અને રેન પાઇપથી તમે તમારા પાકને બચાવી શકો એ માટેનો ખાસ હેતુથી આ વિડીયો આપણે મૂક્યો છે, જે બંને બાજુ સાડા સાત સાડા સાત ફૂટ પાણી કવર કરે છે અને પંદર ફૂટનો પટ્ટો લેશે. તો આ દેશી જુગાડ છે અને ઓછા ખર્ચે તમારે થઈ જાય છે. આ રેન પાઇપ ટકાઉમાં પણ સારી આવે છે, ચાર પાંચ વર્ષ એને કાંઈ થતું નથી અને આપણે આપણું કામ પતી જાય એટલે હંકેલીને પાછી મૂકી દઈ શકીએ છીએ અને જ્યાં ફેરવવી હોય ત્યાં ફેરવવામાં પણ ઇઝી છે અને સરળ છે. અને ઘણા ખેડૂત મિત્રોએ આનાથી અમારા ખેડૂત મિત્રોએ લસણ, ડુંગળી, મગફળી, જીરું અને તલમાં પણ પાકનો ઉપયોગ કરેલો છે. અને પાણી પાવા માટે તમે કપાસ વગેરે ગમે તે પાક હોય એને ઉગાડવા માટે એનું જર્મિનેશનમાં બહુ ખૂબ સારું કામ આપે છે અને ઉગાડવા માટે તમે આ રેન પાઇપનો ઉપયોગ કરી શકો છો. એટલે ખાસ આ વિડીયો મૂકવાનું કારણ એ જ હતું કે અત્યારે વરસાદ ખેંચાણો છે તો તમારે ઓછું પાણી છે તો તમે આ ઓછા ખર્ચે આ રેન પાઇપ ફેરવી ફેરવી અને તમે તમારા પાકને નવું જીવનદાન આપી શકો છો. આ રેન પાઇપ છે એ એકદમ કૃત્રિમ વરસાદ જેવું કામ કરે છે, એટલે આપણે ઉગાવવામાં ખૂબ જ ફાયદો થાય છે અને આપણે જે અત્યારે બિયારણ સોંપેલા છે એ ફેલ નહીં જાય. અને તમને ખ્યાલ ખ્યાલ જ હશે આ વર્ષની અંદર મિત્રો જે વરસાદ ખેંચાણો છે તો જે લોકો ડ્રીપ વાપરતા હશે એ લોકોની અંદર અત્યારે ડ્રીપની અંદર એ લોકોને બિયારણ એક જ વાર બિયારણ સોંપવું પડ્યું હશે ને એનું બિયારણ ફેલ નહીં ગયું હોય. તો આ ટપક સિંચાઈ પદ્ધતિનો આ મોટા મોટો ફાયદો છે. પણ હાલ અત્યારે સમય આપણે ચૂકી ગયા હોય અને ડ્રીપ ના કરાવી હોય અને વરસાદ ખેંચાતા આપણું બિયારણ ફેલ ન જાય, અથવા ઘણા ખેડૂત મિત્રોએ બબે ત્રણ ત્રણ વાર પણ સોંપી દીધા છે અત્યાર સુધીમાં. તો હજી જો વરસાદનું કંઈ નક્કી નથી અને આપણને એવું ચિંતા છે તો આપણે એ ચિંતામાંથી બહાર નીકળવા માટે આ રેન પાઇપ એક જુગાડ વસ્તુ વાપરી અને આપણે આપણા ખેતરના અંદર જે બિયારણ સોંપેલું છે એને બચાવી શકીએ છીએ. તો મિત્રો આ વિડીયોની અંદર આપણે જોયું કે આપણે ટપક સિંચાઈ પદ્ધતિથી ખેતી કરી શકીએ છીએ, મિની ફુવારા છે, મોટા ફુવારા છે અને આ રેન પાઇપ છે. આ ચારે ચાર વસ્તુ મિત્રો પાણી બચાવતી વસ્તુ છે અને એ આપણા પાકને ખૂબ જ ફાયદારૂપ છે. ટપકના અંદર મેં ઘણા બધા વિડીયો મૂક્યા છે મારી ચેનલની અંદર, એ તમે જોઈ શકો છો. તો મિત્રો ખાસ આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં લખજો અને કંઈ પણ માહિતી જોતી હોય તો મારો નંબર આપેલો છે. આભાર, અસ્તુ, જય જવાન, જય કિસાન.